અને દેશની અંદર જે રીતના અકસ્માતની ઘટનાઓ છે તેમાં સતત વધારો થઈ રહ્યો છે અને અમુક અકસ્માતો તો એવા છે કે જે હિટ એન્ડ રનની ઘટનાઓ છે તે બનતી હોય છે અને અનેક લોકોએ જીવ ગુમાવવાનો વારો આવે છે. ત્યારે સરકાર દ્વારા જે કાયદાઓ છે તે કડક આજથી અમલવારી શરૂઆત કરી છે, તો ક્યાંક ટ્રક ડ્રાઈવરો દ્વારા વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. ત્યારે કાયદાઓને લઈને યુવાનોનું શું માનવું છે? કારણ કે જે રીતના અમદાવાદની ઘટના બની હતી ને તેમાં અનેક યુવાનોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. શું કહેશો, જે રીતના હિટ એન્ડ રનની ઘટનાઓ બનતી હોય છે, કાયદાઓ કડક કર્યા છે, તમારું શું માનવું છે તેને?
100% સરકારે જે આ કાયદા જે કડક કર્યા છે તે ક્યાંક ને ક્યાંક લોકો માટે સારું છે. જે હિટ એન્ડ રનની ઘટના બનતી હોય, જો એક્સિડન્ટ થાય, અકસ્માત થાય તો ડ્રાઈવર, જે ટ્રક ચાલક છે, ડ્રાઈવર અથવા કોઈનાથી એક્સિડન્ટ થયું હોય તે ત્યાં ઊભા રહી જાય ને જો એવું હોય ને બીક લાગતી હોય કે પબ્લિક ભેગી થઈને મારા ઉપર કંઈક હુમલો કરશે તો બાજુના પોલીસ સ્ટેશનમાં જઈને ત્યાં ડાયરેક્ટ પહોંચી જાય અને ત્યાં એને સેફ થઈ જાય છે. અને ક્યાંક ને ક્યાંક આ હિટ એન્ડ રનના કેસ જે દિવસે ને દિવસે વધતા હતા તે ક્યાંક ને ક્યાંક હમણાં આપણે અમદાવાદમાં પણ જોયું કે તથ્ય પટેલ નામના એક યુવાને આટલા આટલા બધા છોકરાઓને કચડી નાખ્યા ગાડીમાં અને તેના કારણે સરકારે જે હિટ એન્ડ રન બાબતે જે નવા
હું આ સરકારના કાયદા સાથે સહમત છું, કારણ કે દેશમાં અને રાજ્યમાં વારંવાર આવી ઘટનાઓ બનતી હોય છે કે નબીરાઓ નશાની હાલતમાં કે અન્ય હાલતમાં જે રોડ ઉપર, રસ્તા ઉપર રાહદારીઓ જતા હોય તેને ઉડાડીને વયા જાય છે અને ટ્રક ચાલકો આ કાયદાનો વિરોધ કરી રહ્યો છે. તેના માટે હું એ જ કહેવા માંગુ છું, જો તમે સાચા હોવ તો પોલીસને જાણ કરો અને તમને એવો ભય હોય કે કોઈ હુમલો કરીએ છે તમારી માટે તો પોલીસને સાચી ઘટનાની જાણ કરો કે ના, આવું થઈ રહ્યું છે. હું આ સરકારના કાયદા સાથે સહમત છું, કારણ કે આ જો કાયદો કડક બનશે તો જ આ એક્સિડન્ટ અને તો જ આ હિટ એન્ડ રનની ઘટના ઓછી બનશે.
થયું અકસ્માતની એ બધી એ બાબતમાં સરકાર અનેક જગ્યાએ સાચી પણ અને અમુક ટ્રક ડ્રાઈવર એવું કરે કે નશાની હાલતમાં ટ્રક ચલાવે ને અમુક નિર્દોષને એના હડફમાં લઈ લે છે. એની સામે આ સરકારે જે કર્યું છે, જે આ ચાલે એ બધી બરાબર જ છે. આજથી જે અમલ થયું છે એમાં અમે તમારી સાથે સહમત છે, કેમ કે આ કાયદો હોવો જ જોઈએ. કેમ કે અનેક જે પૈસાવાળા કે એવા મોજ શોખ હાટુ નશાની હાલતમાં જે ગાડીઓ ચલાવે અને હિટ એન્ડ રનની જે પ્રક્રિયા કરે છે એ બંધ થવી જોઈએ.
સરકારે આ નિયમ બહાર પાડ્યો એનાથી હું સહમત જ છું, કેમ કે અન્ય લોકો પોતાના મોજ મજામાં કરવા માટે નશાની હાલતમાં ડ્રાઇવિંગ કરતા હોય તો બીજા નિર્દોષ લોકોનો શું વાંક કે રોડ ઉપર ચાલીને જતા હોય ને એ લોકોને ટક્કર મારીને જીવ ગુમાવો તો એ લોકોને શું વિચારવાનું કે અમે તો એમનેમ જ જીવ ગુમાવ્યો ને, એનું તો કાંઈ કારણ નહોતું.
એમના પરિવાર
એના પરિવાર વિશે હું વિચારવાનું કે સરકાર એના વિશે શું વિચારશે, કે પછી સામેવાળા વ્યક્તિ જો એવી રીતે ડ્રંક એન્ડ ડ્રાઈવ ન કરતા હોય તો એને કાંઈ બીવાની જરૂર જ નથી, તો નજીકના પોલીસ ચોકીમાં જઈને એને સેફટી ફીલ કરાવવાની વાત છે. જો એવી જ રીતે એ લોકો ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં કરતા હોય તો બીજા લોકોને શું જીવવું કે ના જીવવું? એટલે આ નિયમ પ્રમાણે હું સહેમત છું.
તો જે રીતના લોકો પણ કહી રહ્યા છે, સરકારનો જે કાયદો છે તે યથાવત જ રહેવો જોઈએ ને તેના કાયદાને આવકારી પણ રહ્યા છે, કારણ કે જે રીતના અનેક એવી ઘટનાઓ તાજેતરમાં જ બની છે કે ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો થઈ રહ્યા છે, સાથે હિટ એન્ડ રનની પણ એટલી ઘટનાઓ સામે આવી છે ને જેના જ લઈને સરકારે જે કાયદો કડક કર્યો છે તેને લોકો પણ આવકારી રહ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat first, Rajkot.